અકોટા બ્રિજ પાસે ટ્રાફિક પોલીસ દ્વારા ઓવરસ્પીડ વાહન હંકારતા વાહન ચાલકોને રોકી ફોટા પાડી સ્થળ પર જ દંડની વસૂલાતની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વડોદરા શહેરમાં અકસ્માતો પર નિયંત્રણ રાખવા માટે ઓવરસ્પીડથી વાહન ચલાવનારા સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. વડોદરામાં લાઇટ મોટર વ્હીકલથી નીચેના વાહનો માટે 40 કિલોમીટરની સ્પીડ મર્યાદા અને ભારે વાહનો માટે 30 કિલોમીટરની સ્પીડ મર્યાદા નક્કી કરવામાં આવી છે. શહેરના જુદા જુદા સ્થળો પર લેઝર સ્પીડ ગન દ્વારા ઓવરસ્પીડ માપી વાહન ચાલકોના ફોટા પાડી સ્થળ પર જ દંડની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અકોટા બ્રિજ ઉપર આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હોય, કોઈ વાહન ચાલક ઓવરસ્પીડમાં પોતાનું વાહન ચલાવશે તો તે દંડને પાત્ર રહેશે. આગામી દિવસોમાં શહેરમાં આ કામગીરીને પગલે અકસ્માતોની સંખ્યામાં ચોક્કસ ઘટાડો થશે.
સ્પીડ ગન છે, એની અંદર જે તે રોડની સ્પીડ લિમિટ હોય તેનાથી 5થી 10 કિલોમીટરની સ્પીડનું વધારો કરી અને અમે એનામાં સેટ કરીએ છીએ. એટલે એનાથી વધુ સ્પીડ પર કોઈ પણ આવે તો એનો ઈ મેમો જાતે ફોટો પાડીને જનરેટ થઈ જતો હોય છે. એની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, કેટલા કેટલા ઈ મેમો આપવામાં આવે છે?
લગભગ રોજના 200 જેટલા ઈ મેમા થઈ જતા હોય છે.